દેશપ્રેમની ભાવના અને ઓપરેશન સિંદૂર દરમિયાન ઘવાયેલ ભારતીય સેનાના જવાનો માટે ઉપલેટામાં કેજીએન તેમજ કિંગ સ્ટાર ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પીરે તરીકા સૈયદ અબા મુઝમ્મિલ બાપુના જન્મદિવસ નિમિત્તે ઓપરેશન સિંદૂર અંતર્ગત ઘવાયેલ ભારતીય સેનાના વીર જવાનો તેમજ જરૂરિયાતમંદ લોકો માટે ઉપલેટા શહેરમાં સતીમાની ડેરી સમાજ ખાતે એક ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મુસ્લિમ સમાજ દ્વારા દેશપ્રેમની ભાવના અને હિન્દુ મુસ્લિમની એકતા અને અખંડિતતાની ભાવનાને કાયમ જાળવી રાખવા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા સહિત તમામ સમાજના આગેવાનો, રાજકીય સામાજિક હોદ્દેદારો, મુસ્લિમ સમાજના વિવિધ આગેવાનો, યુવાનો, વડીલો, મહિલાઓ સહિત લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જરૂરિયાતમંદ લોકો માટે બ્લડ ડોનેટ કરી દેશપ્રેમની ભાવના અને ભારત દેશ વીર જવાનોની રક્તની જરૂરિયાતને ધ્યાનમાં રાખી એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમમાં તમામ રક્તની બોટલ એકત્રિત કરી આશા બ્લડ બેંક પોરબંદરને અર્પિત કરાઈ અને આવનાર દિવસોમાં હજુ આવા ભવ્ય કાર્યક્રમો કરી વધુને વધુ રક્તની બોટલ એકત્રિત કરી જરૂરિયાતમંદ લોકોને આપવા કટિબદ્ધ રહેવા જણાવાયું.
હું આમસર લંબા, ઉપલેટા. આજ રોજ તારીખ 18/5/25 રવિવારના રોજ ઓપરેશન સિંદૂરમાં મળેલ વિજયને વધાવવા માટે તથા અમારા પીરે તરીકત અબા મુજમિલ બાપુ કાદરી જન્મદિવસ હોય, આ બમણી ખુશીમાં ઉપલેટામાં king star group, KGN group તથા મુસ્લિમ સમાજના નવયુવાનો, અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરેલ હતું. આ આયોજનમાં ઉપલેટાના તમામ હિન્દુ મુસ્લિમ આગેવાનો, નવયુવાનો, માતાઓ, બહેનોએ ભાગ લીધેલો તથા આ મહારક્તદાન કેમ્પમાં મુસ્લિમ સમાજમાં એક અનેરો ઉત્સાહ હતો. આપ જોઈ શકો છો કે વધુમાં વધુ લોકો અત્યારે રક્તદાન કરી રહ્યા છે અને ઓપરેશન સિંદૂર અને અબા મુજમિલ બાપુ કાદરી જેના જન્મદિવસની ઉજવણીમાં લોકો ભાગ લઈ રહ્યા છે અને વિજય, ઓપરેશન સિંદૂરના વિજયને વધારવા માટે વધુમાં વધુ રક્તદાન કરી રહ્યા છે.
આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે KGN group, king star group, મુસ્લિમ સમાજના આગેવાનો, મુસ્લિમ સમાજના નવયુવાનો તથા જે દેશ વિદેશમાં વસતા યુટ્યુબરો છે, જે આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે પોતાની રીલ્સ બનાવી ફેસબુક ઉપર, ઇન્સ્ટાગ્રામ ઉપર મૂકી અને સફળ બનાવવા માટે લોકોને જોડાવા માટે અપીલ કરી, તેનો પણ અમે ખરા અંતરપૂર્વક આભાર માનીએ છીએ. આ રક્તદાન કેમ્પમાં કિંગ સ્ટાર ગ્રુપ અને કેજીએન ગ્રુપ એવું નક્કી કરે છે કે આવનારા સમયમાં હજુ પણ અમે વધુમાં વધુ આવા રક્તદાન કેમ્પનું આયોજન કરી અને વધુમાં વધુ રક્તની બોટલો એકત્રિત કરશું.
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.